કર્યું છે. પછી સહન થાય એવું નહોતું એટલે જવાબ દેવો ખૂબ જરૂરી હતો અને એને જ દીધો છે. આ પાકું હજી કહું છું કે બે હજાર પચીસ નું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું.
નમસ્કાર મિત્રો, હું છું આપનો પ્રિય દોસ્ત વિનોદ અને આપ જોઈ રહ્યા છો Crazy Star Gujarati. મિત્રો, સત્ય સાથે હંમેશા Crazy Star ગુજરાતીના વિડીયો હોય છે. તો ચાલો વાત કરીએ દેવાયત ખવડ અને brijraj dan gadhviની. જ્યારે દેવાયત ખવડ ડાયરામાં બે હજાર પચીસના ડાયરામાં બોલ્યા હતા, જ્યારે brijraj dan gadhviએ તેને અમુક શબ્દ બોલ્યા હતા, તે તેને લઈને વિવાદ અત્યારે બહુ વંટોરાયો છે. તો મિત્રો, વાત એવી હતી કે જ્યારે દેવાયત ખવડે કીધું હતું કે તમ તમારે મોરે મોરો દેવાનો શોખ હોય તો મોરે મોરે વહી આવજો, ત્યારે brijraj dan gadhvi પણ કીધું હતું કે હું બીવાવાળામાંથી નથી, હું પણ ઈસરદાનનું લોહી છું અને તમને જો મોરે મોરો દેવાનો શોખ હોય તો તમે પણ વહી આવજો, તમે એટલા ટોળા રાખીને ફરો છો, હું એકલો જ ફરું છું, એવી બધી વાતો લઈને બહુ સોશિયલ મીડિયામાં ચર્ચા થઈ રહી છે અને આ વિવાદ બહુ આગમય થતો જોવા મળી રહ્યો છે. અત્યારે સામે સામે બે સિંહોની લડાઈ થઈ રહી છે, વાક્ય લડાઈ થઈ રહી છે. તો તમારું શું કહેવું છે, આમાં કોણ સાચું છે કોણ ખોટું છે? દેવાયત ખવડ સાચા છે કે પછી brijraj dan gadhvi છે? કોણ એ ડાયરામાં સારી રીતે વાત કરે છે ને કોણ સારું કરે છે ને કોણ સારા માર્ગદર્શન આપે છે એ પણ જણાવજો. તો આવા જ વિડીયો માટે Crazy Star ગુજરાતીને સપોર્ટ કરતા રહેજો અને તમે અગાઉ એક વિડીયો જોયો અને આગળ પણ હું તમને બતાવું છું, તો જોઈ લેજો.
આ પાકું હજી કહું છું કે બે હજાર પચીસ નું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી. હું એ બીકણ માણસ નથી. મારે કોઈ બોડી